હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૌરાષ્ટ્રના ફેમસ હેલ્ધી અને ટેસ્ટી સાથે હાડકાને મજબૂત કરવાવાળા અને શરીરનો થાક દૂર કરવાવાળા અડદિયા. તમે જોઈ શકો છો, આજે આપણે હલવાઈ જેવા અડદિયા બનાવીશું અને આ અડદિયા તમે 5થી 6 દિવસ પછી પણ ખાશો ને તો પણ એકદમ પોચા હોય છે, તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવા એકદમ પોચા સોફ્ટ બનશે. આ રીતે બનેલા અડદિયા તમે વરસમાં ગમે ત્યારે બનાવીને ખાશો ને તો પણ સરસ ટેસ્ટી જ લાગે છે. સાથે આજે આપણે આ અડદિયા બનાવવામાં સાકર કે પછી ખાંડનો ઉપયોગ નથી કરવાના. આજે આપણે આ અડદિયા ગોળમાંથી બનાવવાના છે અને એકદમ સહેલી રીત બતાવીશ, જેથી તમે આરામથી પહેલી વખત જ ઘરે બનાવશો ને તો પણ તમારા અડદિયા કંદોઈ કરતાં પણ સરસ ટેસ્ટી બનશે. તો ચાલો આજે જોઈ લઈએ અડદિયા બનાવવાની રેસિપી. એના માટે અહીંયા 500 ગ્રામ જેટલો અડદનો લોટ લીધો છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, લોટ તમારે થોડો કરકરો જ લેવાનો છે. લોટની દળાવવાની મિલ હોય અહીંયા તમને આરામથી આ મળી જાય છે. એને આપણે ચાળીને લઈ લેવાનો છે. તો મેં એક પ્લેટમાં એને લોટને કાઢી લીધો છે. તમારે ખાસ ચાળીને એને વાપરવો. હવે એમાં આપણે ધાબો દેવાનો છે. અહીંયા ધાબો દેવો ખાસ જરૂરી છે, કેમ કે અડદિયા આપણા એકદમ કણીદાર બને છે. તો એના માટે 4 મોટી ચમચી જેટલું દૂધ લઈ લેવાનું અને એમાં 4 મોટી ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. અહીંયા ટોટલ મેં 500 ગ્રામ જેટલું ઘી લીધું છે. એમાંથી જ અત્યારે 4 મોટી ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને આને આપણે ગરમ કરવાનું છે. દૂધને મેં અત્યારે નોર્મલ દૂધ લીધું હતું, એટલે તમે જો ઉકળતું ગરમ દૂધ લીધું હોય તો એમને ઘી નાખશો ને મિક્સ કરશો ને તો પણ સરસ ઓગળી જશે. મેં આ બંનેને મિક્સ કરીને ગરમ કરી લીધું છે. હવે આને આપણે લોટમાં મિક્સ કરી દઈએ અને આપણે ચમચીથી જ હલાવી લેવાનું, કેમ કે અત્યારે ગરમ હશે તો તમે હાથ નહીં અડાડી શકો, એટલે એને ખાસ પહેલાં આપણે લોટ સાથે એમને ચમચીથી જ મિક્સ કરી લેવાનું. હવે ચમચીથી મિક્સ કરી લીધા પછી તમને એમ લાગે કે થોડુંક અડી શકાય એટલું નોર્મલ થઈ ગયું છે, પછી આપણે એમાં હાથેથી આવી રીતે લોટને મસળવાનો છે, જેથી જે આપણે ધાબો દીધો છે એ એક એક લોટની કણીમાં મિક્સ થઈ જાય અને દાણેદાર થઈ જાય. એટલે ખાસ એને હાથેથી આવી રીતે મસળી મસળીને બધી જ લોટ મિક્સ કરી લેવાનો છે. એટલે આવી રીતે બે હાથની વચ્ચે મસળતા જજો અને કરતા જજો, એટલે લોટ સરસ મિક્સ થતો જશે અને મોટી મોટી કણી પણ નહીં પડે. જો એમને રાખી દેશો તો મોટી મોટી કણી પડી જશે, કેમ કે આપણે દૂધ ને ઘીનું જે મિશ્રણ નાખ્યું હોય એ લોટ પી જાય અને એ જાડો થઈ જાય, એટલે અહીંયા ઢેફલા પડી જાય, એટલે કે અહીંયા મોટી મોટી કણી થઈ જાય. તો આ તમે જોઈ શકો છો, મેં મિક્સ કરીને તૈયાર કરી લીધો છે. હવે એને આપણે ચાળવાનો છે. તો મેં અહીંયા ઘઉં ચાળવાનો ચાળણો લીધો છે. જેટલા મોટા કાણા હશે ચાળણાના એટલે જ તમારો મોટો દાણો બનશે અને જેટલો ઝીણો હશે એટલો ઝીણો દાણો બનશે અહીંયા અડદિયાનો. અને બસ પછી આમાં લોટ નાખીને ચાળી લેવાનો અને જો મોટી મોટી કણી હોય ને તો આવી રીતે હાથેથી એને દબાવતું જવાનું અને ચાળતું જવાનું, એટલે એ થોડીક ભંગાઈ જશે અને નાની નાની કણી થઈ જશે.
તો તમે જોઈ શકો છો, મેં આ લોટ નિચાળીને તૈયાર કરી લીધો છે. આમાં સરસ સરસ દાણી પડી ગઈ છે. જેટલી દાણી હશે ને એટલો જ અડદિયો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ખાસ આવી રીતે આ પ્રોસેસ કરવી જરૂરી છે. હવે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું, કોઈ પણ સ્ટીલનું હોય કે લોખંડનું હોય. લોખંડનું હોય પણ તો પણ સારું પડશે, કંદોઈ લોકો લોખંડમાં જ બનાવે છે. અને હવે જે વધ્યું હતું 500 ગ્રામ ઘી, એમાંથી આ ઘી મેં ઉમેરી દીધું છે. પણ આપણે 2 ચમચી કાઢી લઈએ મોટું ઘી. આપણે આશરે 50 ગ્રામ જેટલું ઘી પેલા કાઢી જ લઈએ. જો જરૂર હશે ને તો જ પાછળથી ઉમેરીશું, કેમ કે ખાંડવાળા અડદિયામાં 500 ગ્રામ ઘી જોઈએ છે, પણ ગોળવાળા અડદિયામાં થોડું ઘી ઓછું જોઈએ છે. તમે અહીંયા 425થી 450 ગ્રામ જેટલું ઘી લઈ શકો છો. હજુ 2 ચમચી કાઢવું હોય તો તમે કાઢી શકો છો. પછી ઘીને એકદમ ગરમ થવા દેવાનું, આવી રીતે આમ ઉભરો આવે ને ત્યાં સુધી ગરમ થવા દેવાનું અને પછી જ લોટ નાખવાનો. ક્યારેય ઠંડા ઘીમાં લોટ નહીં નાખવો. કંદોઈ લોકો હંમેશા ગરમ ઘી હોય એમાં જ નાખે છે, ક્યારેય એ લોકો ઠંડા ઘીમાં લોટ નથી નાખતા. પછી આ તમે અડદિયા બનાવતા હોય કે મોહનથાળ બનાવતા હોય, આ એ લોકોની ટ્રીક છે, હંમેશા ઘીને એકદમ ગરમ કરીને પછી જ એમાં લોટ નાખવાનો. હવે લોટને હલાવતું જવાનું અને મિક્સ કરતું જવાનું. શરૂઆતમાં લોટ બધું ઘી પી જશે. તમે જોઈ શકો છો થોડું ઘી હજુ તમને વધારે દેખાય છે, પણ અત્યારે શિયાળો છે અને લોટ બધું ઠંડો થાય ને જામી જાય અડદિયો ત્યારે બધું ઘી પી જાય છે, એટલે મેં અત્યારે આટલું રાખ્યું છે. પણ તમારે હજુ થોડુંક ઓછું કરવું હોય તો વાંધો નહીં, 1-2 ચમચી પહેલાંથી તમે ઓછું કરી દીધું હોય તો પણ ચાલશે. બસ આને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર સતત હલાવતા હલાવતા શેકી લેવાનું. તમે સતત હલાવતા હોય તો મીડિયમ ગેસ રાખશો તોય વાંધો નહીં આવે, પણ સતત હલાવજો ને તો નીચે દાજી જશે. તમે જોઈ શકો છો 5 મિનિટ મેં શેકી લીધો છે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર. હવે મેં ગેસ ધીમો કરી દીધો છે અને તમે જોઈ શકો છો સરસ અંદર ઉભરો આવવા માંડ્યો છે અને પ્લસ લોટ એકદમ હળવો થઈ ગયો હશે. એકદમ તમને લાગશે જ નહીં કે તમે લોટ શેકો છો એવું. અને થોડી થોડી સુગંધ પણ આવવા માંડશે અને આછા ગુલાબી રંગનો તમારો લોટ પણ થઈ ગયો તૈયાર હશે. આટલો લોટ થઈ જાય એટલે ગેસ એકદમ હવે ધીમો કરી દેવાનો. અને એક નવી ટ્રીક બતાવું જેથી તમારો અડદિયો ગમે ત્યારે તમે ખાશો તો એ પોચો જ રહેશે. એના માટે આપણે એને દૂધ સાથે શેકવાનું. હંમેશા એને દૂધ સાથે શેકજો. પછી મોહનથાળ કે અડદિયો ગમે તે તમે શેકતા હોય લોટ એ પોચા જ બને છે, કઠણ નથી થઈ જતા. 5થી 6 દિવસ પછી પણ એવો ને એવો અડદિયો તમારો રહેશે. એટલે દૂધ મેં અહીંયા ટોટલ 150 ml જેટલું લીધું હતું, એમાંથી આપણે થોડુંક ધાબો દેવામાં કાઢ્યું હતું, 50 ml જેટલું લીધું હતું અને 100 ml જેટલું આપણે લોટ શેકવામાં લેશું. લોટમાં દૂધ એકસાથે બધું જ નથી ઉમેરી દેવાનું, કટકે કટકે ઉમેરવાનું છે. 3થી 4 ચમચી જેટલું જ ઉમેરવાનું, એને શેકતું રહેવાનું. તમને એમ લાગે કે હવે લોટ શેકાઈ ગયો છે, બબલ્સ નથી દેખાતા, ત્યાં સુધી શેકવાનું અને પછી બીજો બેચ નાખવાનો દૂધનો, એકસાથે વધારે નહીં નાખવાનો. મેં 4 બેચમાં એમાં દૂધ નાખ્યું હતું. અને દૂધ નાખો એટલે તળિયે હંમેશા ચોટે જ છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, એને તળિયે હલાવતું રહેવાનું અને થોડુંક જ દૂધ નાખવાનું, કેમ કે દૂધ નાખવાથી એક તો ઉભરો આવશે એટલે તમારું આ જે મિશ્રણ છે એ પણ બહાર ઢોળાશે વધારે પડતું હોય તો, અને પ્લસ નીચે હલાવતા હલાવતા કદાચ તમારે એક ઝાટકો મારી દો તો કદાચ ઉભરાવાની શક્યતા રહે છે, ઢોળાવાની શક્યતા રહે છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, ગેસ ધીમો રાખવાનું અને દૂધ બને તો 2 ચમચી નાખજો અને 5 વખત નાખજો, પણ થોડું થોડું જ નાખજો. દૂધને શેકાતા વાર નહીં લાગે, હાર્ડલી 2 મિનિટ થાય છે ત્યાં દૂધ તરત શેકાઈને બળી જાય છે અને એનો માવો થઈ જાય છે. આપણે આમાં કોઈ પણ વધારાનો માવો ઉમેરવાના નથી. ઘી, લોટ અને ગોળમાંથી જ આ અડદિયા બનાવવાના છીએ, એટલે માવો પણ આપણે ઉમેરવાનો નથી. આ રીતે બનેલો અડદિયો 1 મહિનો સુધી તો સારો જ રહેશે, પણ ટેસ્ટમાં પણ 1 મહિના સુધી સારો રહેશે, ચેન્જ નહીં થાય એમાંથી ટેસ્ટ. એટલે ખાસ આ રીતે બનાવજો તો તમને ખૂબ જ પસંદ આવશે. તમે પછી દર વખતે આ રીતે જ અડદિયા બનાવશો. તો તમે જોઈ શકો છો મેં બધું દૂધ ઉમેરી દીધું છે અને શેકી લીધું છે. આપણે લોટ આટલો થઈ જાય બ્રાઉન કલરનો ત્યાં સુધી શેકતું રહેવાનું. તમે જોઈ શકો છો જેમ લોટ શેકાઈ જશે એમ નીચે બેસી જશે અને ઘી ઉપર તળવા માંડશે. તમે જોઈ શકો છો મેં એકદમ ધીમા ગેસે એને રાખી દીધો હતો અને આવો એકદમ લાલ થઈ જાય ને ત્યાં સુધી શેકવાનો, કેમ કે અડદિયો થોડોક ઠંડો થશે ને એમ થોડોક આછો કલર થઈ જાય છે અને જેટલો લોટ વધારે શેકાયેલો હશે ઘીમાં એટલા જ તમને ટેસ્ટી વધારે લાગશે. એટલે ખાસ એને એકદમ લાલ કલર જેવું આવવા માંડે ને ત્યાં સુધી એને શેકવાનો. પછી એકદમ ધીમો કરી દેવાનો. હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે. ડ્રાયફ્રૂટ ટોટલી ઓપ્શનલ છે, જો ના ઉમેરવા હોય તો ટોટલી સ્કીપ કરી દો, કંઈ જરૂર નથી. અને જો ઉમેરવા હોય તો મારી જેમ 50 ગ્રામ બદામ, 50 ગ્રામ કાજુ લીધા અને 25 ગ્રામ દ્રાક્ષ લીધી છે અને બધીને મેં નાના નાના કટકામાં કાપી લીધું છે. તમે ઇવન એનો પાવડર કરવો હોય તો અધકચરો પાવડર કરીને પણ ઉમેરી શકો છો, જરૂરી નથી કે આ રીતે ઉમેરવાનું. અને અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દેવાનો, સાથે થોડુંક જાયફળ ઉમેરવાનું છે. જાયફળ મેં આવડો નાનો કટકો જ લીધો છે, 1/4 ચમચી જેટલું જ જાયફળ ઉમેરવું છે, વધારે પડતું જાયફળ એ નથી ઉમેર્યું. આ અડદિયામાં કોઈ પણ મસાલો નહીં હોય ને તો પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે. પણ જો તમારે અત્યારે મસાલો કરવો હોય તો 2 લવિંગ, 2 એલચી, થોડોક તજનો ટુકડો લઈને એને થોડાક ખાંડી લેજો કે એકદમ મિક્સરમાં પાવડર કરી નાખજો અને આમાં ઉમેરી જજો તો પણ સરસ લાગશે. પણ મેં આજે એકદમ મસાલા વગરના, કંઈ જ વસ્તુ ઉમેર્યા વગરના એકદમ સિમ્પલ બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો સરસ મિક્સ થઈ ગયું છે અને 1 મિનિટ સુધી મેં એને લોટ સાથે ડ્રાયફ્રૂટને શેકી લીધું છે, તેથી એનો કાચો ટેસ્ટ નીકળી જાય. તો હવે આ શેકાઈ ગયું છે તો ગેસ બંધ કરી દઈએ અને 2થી 5 મિનિટ આને ઠંડુ થવા દઈએ લોટને. 2થી 5 મિનિટ ઠંડો થઈ જાય પછી આમાં ગોળ ઉમેરવાનો છે. આપણે અહીંયા ગોળનો પાયો નથી લેવાના, ગોળને ડાયરેક્ટ લોટમાં જ ઉમેરવાના છે. આ રીતે બનેલા અડદિયા હંમેશા પોચા જ રહે છે, એ જામી નથી જતા અને કઠણ પણ નથી લાગતા. તો મેં અહીંયા ટોટલ 500 ગ્રામ આપણે લોટ લીધો હતો, એની સામે 500 ગ્રામ જેટલો જ ગોળ લીધો છે. ગોળ અહીંયા 250 મેં દેશી ગોળ લીધો છે અને 250 ગ્રામ મેં કોલ્હાપુરી ગોળ લીધો છે. ગોળ જેવો હશે એવો જ તમારો અડદિયાનો કલર આવશે. જો ગોળ એકદમ કાળો ડાર્ક આવી રીતે દેશી જે દવા વગરનો આવે છે એ નાખશો તો થોડોક લાલાશ પડતો કાળો જેવો અડદિયો બનશે.
અને જો થોડો થોડો સફેદ જેવો અડદિયો બનાવવો હોય તો સફેદ ગોળ ઉમેરજો, પણ ગોળ હંમેશા કાપીને ઉમેરજો. જો દેશી ગોળ હતો એ ઢીલો હતો એટલે મેં એમનામ ઉમેરી દીધો છે, પણ કોલ્હાપુરી ગોળને તમારે કટકી કરીને જ ઉમેરવાની, કેમ કે એ ડાયરેક્ટ એટલો મોટો અંદર ગાંગડો ઓગળશે નહીં એટલે. અને બને એટલો ઝીણો ગોળને સમારી લેજો, એટલે કે સુધારી લેજો, તો એ જલ્દી ઓગળી જશે અંદર લોટમાં. કેમ કે આપણે હવે ગરમ નથી કરવાના લોટને, ગેસ તો મેં બંધ કરી દીધો છે અને લોટ ગરમ જ છે એમાં જ એ ઓગળી જશે. તો બસ આવી રીતે મેં એને લોટ સાથે મિક્સ કરી દીધું છે અને 2થી 5 મિનિટ આમને આમ જ રાખશું, જેથી એ સરસ મજાનું ગોળ ગરમ થઈ જાય અને ઓગળી જાય અંદર ને અંદર. તો એને સાઈડમાં મૂકી દઉં છું. હવે તમે જોઈ શકો છો 5 મિનિટ પછી મેં એક વખત હલાવી દીધું હતું અને 10 મિનિટ સુધી એને ઠંડુ થવા દીધું હતું. ટોટલ 15 મિનિટ પછી હું તમને બતાવું છું. આ તમે જોઈ શકો છો ગોળ મોસ્ટ ઓફ બધો ઓગળી ગયો છે. જેટલા ઝીણા તમે કટકા કર્યા હશે એટલા જલ્દી ઓગળી જશે. આ એકાદ બે કણી આવી તો હશે તો એકદમ પોચી થઈ ગઈ હશે, તો તમે હાથેથી દબાવશો ને તો પણ એ સરસ ભંગાઈ જશે, એવું થઈ ગયું હશે. હવે આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. પણ અડદિયા આપણે અત્યારે વાળવાના નથી, કેમ કે તમે ગરમ ગરમ ત્યારે લોટમાં વાળી દેશો અડદિયા તો તમારા અડદિયા એકદમ લીસા બનશે, એકદમ આમ કણી કણીવાળા કે પછી જે આપણે બહાર હલવાઈની દુકાનેથી જે એમ લઈને આવીએ છીએ એવો શેપ તમારો નહીં આવે. એના માટે આપણે હજુ આને 2 કલાક ઠંડુ થવા દેવાનું છે. આ મિશ્રણને 2 કલાક ઠંડુ થવા દેશો તો જ તમે એને સરસ મજાના અડદિયા બહાર જેવા જ બનાવી શકો છો. તમે જોઈ શકો છો 2 કલાક પછી એકદમ મિશ્રણ ઠંડુ થઈ ગયું હશે. તમને એમ લાગશે કે આ જામશે કઈ રીતે, આમાંથી તમે અડદિયા કઈ રીતે વાળી શકો, પણ તો પણ તમે કરી શકશો. બસ આવી રીતે થોડુંક મિશ્રણ લઈ લેવાનું અને થોડુંક પહેલાં દબાઈ દેવાનું, મિક્સ કરી લેવાનું. પછી હાથેથી ગોળ ગોળ વાળતું જવાનું અને દબાવતું જવાનું. ઉપરથી પણ થોડુંક વાળતા જાજો. આપણે પર્વત જેવો શેપ લેતું જવાનું અને દબાવતું જવાનું. કોઈ પણ મોલની જરૂર નહીં પડે. તમને જો એમાં ન ફાવે તો આવી રીતે પ્લેટ લઈ લેજો કે કોઈ થાળી લઈ લેજો અને એમાં વાળતા જાજો, દબાવતા જાજો અને ઉપરથી પણ થોડુંક દબાવતા જાજો, જેથી ઉપરથી પોચો ન રહી જાય, એટલે કે પોલો ન રહી જાય. પછી થોડું થોડું આવી રીતે દબાવજો, અતિ ના દબાવતા, નહીંતર પાછો લીસો થઈ જશે. તો બસ આવી રીતે દબાવતા જવાનું અને તમને એમ લાગે કે હવે છૂટો નહીં પડે તો બસ એને સાઈડમાં મૂકી દેવાનું. આ 12 કલાક થશે એટલે આરામથી જામી જશે, પછી એ છૂટા નહીં પડે. પણ આ રીતે આપણે બધા જ અડદિયા બનાવીને તૈયાર કરી લેવાના. અને આ રીતે બનેલા અડદિયા તમને બહારથી તમે લાવો છો એવા જ ટેસ્ટી બનશે, કદાચ એના કરતાં સારા તમને લાગશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો જરૂરથી કરી દેજો ફેસબુકમાં અમારા પેજને. તો તમે એન્જોય કરો આ શિયાળામાં અડદિયા. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.